Hi guys, welcome or welcome back to my channel. તો અમે થઈ ગયા છે મસ્ત રેડી અને અત્યારે જઈશું vithon, કેમ કે માસીના ઘરે જો કે ઘણા ટાઈમથી નહોતા ગયા અમે. તો હું મમ્મીને કીધું કે ચલો આપણે જઈ આવી, આજે સન્ડે છે પાછો તો કરીને. તો ચલો હવે જઈએ છીએ, અત્યારે 9 વાગે છે તો પહોંચી જશું આરામ આરામથી. તો ચલો હવે જઈએ. તો બાપા ત્યાં કને મસ્ત તડકામાં બેઠા છે. તો શાયદથી આપે ખેતા બાપે બી જશું. જો કે મમ્મી એમ કહેતા હતા કે સવારના ત્યાં કને જઈને દર્શન કરી આવીને એમ કરી આવી સવારના જ, કેમ કે પછી પછાડના રિટર્ન આવવું હોય ને પછી પછાડના ત્યાં કને જઈને તો પછી અમને લેટ થઈ જાય અહીંયા આવવામાં, કેમ કે ઘરે બી કામ હોય કરીને. તો જોઈ હવે ક્યારે જઈએ છીએ, હમણાં સવારના જશું કે પછી રિટર્ન આવશું ત્યારે જ જતા આવશું. Let's go, bye. તો આની વાવેતર થઈ ગઈ છે, જો મસ્ત તે એની રાયડું વાવી નાખ્યો. કબૂતર રમે છે એનો મસ્ત. સુરજ દાદા એવો મસ્ત તડકો બહુ મીઠો લાગે છે, પછી તો બહુ ખારો લાગશે, અત્યારે મીઠો લાગે છે. ચલો જોઈએ હવે રિક્ષા મળી રાખે નહીં કે રાહ જોવી પડે છે આપને.
A few moments later.
તો ગાઈસ, અમે રિક્ષો આયરો તૈયાર છે, પણ રિક્ષાનો ડ્રાઈવર નથી વહેલા. અમે 10 મિનિટથી રાહ જોઈ પણ હજી આવ્યો નહીં. એ કે આવે છે, પાર્સલ લેવા ગયા છે. પાર્સલ એનું કેટલું મોટું હશે કે હજી ના આવ્યા. બાબારી ગાડી ગઈ. તો હવે એ આવે તો થાય. તો અમે એકચ્યુઅલી અમે 6 જણા છીએ, પણ તો પણ આવતો નથી વહેલા. એમાં એનું બધાનું એવું હોય કે આખો રિક્ષો ભરાઈ જાય ત્યારે એ ઉપડે, એનથી મોર ઉપડે નહીં. હવે એ ભાઈ આવે ને તો ત્યારે હવે અમે જઈએ.
તો ગાઈઝ, અમે વિથોણની ગલીમાં આવી ગયા છીએ. અચ્છા, વિજય આઈસ્ક્રીમ છો. હવે અહીંયાથી જશું આપે ત્યાં ચોક છે ને, ત્યાં કને છે આપણા માસીનું ઘર. તો અમે રિક્ષામાં જ આવ્યા, બસ તો ના મળી, કેમ કે એવું જે બીજા હતા એ બી બસની રાહ જોતા હતા. ઘણી વાર બેઠા હતા પણ બસ ના આવી, એવું કે બસ આવશે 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 કરીને, પણ બસ ના આવી તો નેટ પછી બધા અમે રિક્ષામાં જ આવી ગયા. એ બી ઘણા હતા તો કરીને પછી જલ્દી રિક્ષો ઉપાડ્યો, નકર એ લોકોનું એવું હોય કે આખો રિક્ષો ભરાય ને ત્યારે ઉપાડે, એમથી મોર ના ઉપાડે. તો ફાઇનલી ઘણો બધો ભરાઈ ગયો ને તો પછી હવે આવી ગયા. અત્યારે 10 વાગેરા, તો બી લેટ થઈ ગયું અમને. એટલે હવે અમે શાયદથી ત્યાં ખેતે બાપે પછાડના જશું એમ વિચારી રહ્યા, જોઈ હવે, કેમ કે અત્યારે તો લેટ થઈ ગયું એટલે પેલું તો હવે માસીને ઘરે જ જવાય. પાછું કૂતરું આવે છે vithonનું. ચલો ઝપાટે પહોંચી જાય માસીને ઘરે. એ બી રાહ જોતા હશે, એટલે એમ થાય ને કે કહેતા હતા હજી ના આવ્યા. એટલે ઘર બને છે અહીંયા કને કે નાક જ્યાં જો ને ત્યાં બધાના ઘર જ બને છે. હમણાં તો બધા ઘર જ બનાવ્યા રાખે છે. હવે એક બહુ સાંકડી ગલી આવશે ત્યાં કને, બહુ ઝીણી ઝીણી ગલી છે. ચલો હું તમને બતાવીશ. અહીંયાથી સામે જવાનું છે આપને. એ ગલીમાં જો બે બાઈક સામે આવી જાય તો ત્રાણ પડે. આંટી નાવડિયા કાંઈ એમ એવી એ સાવ નાની નાની ગલી. હાય રે, જો કેટલી સાંકડી ગલી છે. એટલે મીન્સ કે રસ્તો નીકાળેલો હોય, આમ અહીંયાથી રસ્તો નથી.
રસ્તા થશે ને ડેલી में તો રસ્તા હોય.
એટલે મીન્સ કે આ ઘરવાળાનો જ હશે કાંઈ, ઓ મેન નહીં હોય. આટલી ગલી ના હોય ને, સાવ મોટી હોય થોડીક. જો આપણી ગલીમાં થોડીક મોટી હોય ને એમ, ભલે અહીં હવે ત્યાંથી આપણે ટર્ન લેશું ને એટલે પછી મોટી આવી જશે, પણ જે છે ને આટલી જ નાની. તો આ સત્યનારાયણનું મંદિર છે.
ભગવાન હતા ને માથે.
આ જો માથે ભગવાન દેખાય રહ્યા, પણ અંદર બંધ હે. અને અહીંયા ચોક, ત્યાં લક્ષ્મીનારાયણ મંદિરે ત્યાં સામે
એના ભગવાન હતા માથે.
<laughs> મમ્મી ઘરે ભગવાન હતા ને અમારા માસીના ઘરે અહીંયા કને. એટલે અમે અહીંયાથી જશું. જો મંદિર એને બાજુમાં છે સત્યનારાયણનું અને લક્ષ્મીનારાયણનું, બે બાજુ બાજુમાં એ. મારા માસીનું ઘર આ છે, આયરું એ આયરું, ત્યાં જવાનું છે આપને. આ બધું નવું બની ગયું હે, નકર તો આ બધું હતું નહીં.
પગાવી બનાવ્યું.
ચલો, એ અમારી રાહ જોતા હશે. તો આ છે એનું ઘર, તો આપણે જઈએ. અમારા ઘરને એનો ગેટ નથી ખોલતો, તો મમ્મી કહે ગેટ ખોલો. <laughs>
એ બોલ ના લિપસ્ટિક ફીટી જશે બોલીશ તો. બોલજે એની થોડીક વાર. હા, હણી જા.
તો ગાઈસ, જે આપણા ઘરે ફ્રૂટ હે ને પેશન ફ્રૂટ, એને અહીંયા બી એ કૃષ્ણ ફળ, તો એ એકચ્યુઅલી માસી જ વાવી ગયા હતા, તો એના ઘરે બી થયા. જો એનો વેલ હોય ને, આ એનો થોડે અહીંયાથી આમ ઉપર ચડી હોય. આ જો એના બી થયા. એના લીંબુમાં ભેગા વીંટાઈ ગયા ને એટલે એટલું ઘણું દેખાતું હોય નહીં. આપણે ઘરે અલગ એટલે ઘણું દેખાય. ના ગઈ તે મેળામાં
ઓલે.
તાર બોટલ લઈ. તો હવે અત્યારે અમે જઈ છીએ ધોરમનાથ દાદે એમ કે તો ચલો જતા અમે ક્યાં હે ખબર નહીં. આ બધું લઈ લીધું હે. તો માસી કે ચલો આપે હાલી. તો હું, મમ્મી, માસી અને છોટી પાપુ અમે એટલા જઈ છીએ. હવે કઈ સાઈડ છે એ માસી લઈ જશે આપને. તો આજે નવા નવા રસ્તા જોઈએ આપે વિથોણના. તો આ એની સમાજ છે, જો કે આ એની અહીંયા બી સમાજ અને ત્યાં રોડ ઉપર બી એની બીજી સમાજ બની એ મોટી. તો આપણે વિથોણની બજારમાં આવી ગયા. આ બધી બજારની ગલી છે. હવે અહીંયા ક્યાંથી જવાય છે? તો આ અહીંયા કને હે ધોરમનાથ દાદા, તો આપણે એના મંદિરે આયા અહીંયા. ચલો, તો મસ્ત તે અહીંયા ઓટા કર્યા જો ઝાડવામાં આપણે બેસવું હોય છાયામાં તો આપણે બેસી જઈએ અહીંયા કને.
દુધર માથે પડ્યો ઝંડો જો અહીં.
હનુમાન બાપાનું ઘર ખની લીધો.
હે, પછી ક્યાં ગયા રાખવા? દુધર ખાણી
તો મમ્મીને ને હરિયાણ કરાવેલી.
અહીંયા આયા કે રાખવા હનુમાન ગુંધર થાણી અહીંયા રાખવા આયા તમારા ગામમાં?
તેનું ગયા હતા ને તે આટલું બધું પાણી હતું.
હા. હે,
તે મોટું
કેટલું મોટું હતું?
મગન આટલું મોટું હતું.
તો ત્યાં કને માસી ગયા છે બાજરો રાખવા ચકલાને આપવા માટે, અને પછી આપણે જશું ત્યાં કને દર્શન કરવા માટે ધોરમનાથ દાદાના.
આટલું મોટું હતું મગરનું. હે હે,
જો કે આવું તો કાંઈ આપણે જોયું નથી, પણ આજે આવ્યા છીએ.
પછી બીક ના લાગી?
માસી કે ચલો આપણે જોતા આવીએ, દર્શન કરી આવીએ કરીને આયા.
એ હવે પણ તાર મમ્મી પછી કોણ થશે તઈ?
આ એક દી હે મમ્મી ઘરે.
તો આલી સાઈડ આમ બારે
હજી હે ઘરે?
થોડુંક દૂર થાય માસીના ઘરે તે, પણ હાલીને આપે આવી જઈએ.
ધુવાનો ગાડી કાઢતો જાય.
તો આલી સાઈડ હનુમાન દાદાનું મંદિર છે.
પેલા આવતા મકડ, હવે મકડ નીકળી ગયા. ગુજરાતમાં ક્યાંક આવતા આવતા તો કપડા ચણિયા નીકળ્યા.
થાકી રેવાય. તો હું તને
માથે આ બધું લેવલ ને નીચે એટલો આવડો ખાડો હોય.
અરે
વાહ, તો અહીંયા દાદાના દર્શન કરી મસ્ત તે.
માથે આમ બધું લેવલ હે.
અહીંયા સીટું બી રાખેલું હોય કે આવીને બેસવું હોય તો બેસી બી શકે કરીને. તો આટલું થોડુંક ઊંચું હોય, થોડુંક ડુંગર છે મેં. પછી અહીંયાથી આવી ને અહીંયા કને લેવલે જોઈ ઘર ને બધા આમ ઉજે. ચલો દર્શન કરી લઈએ આપે.
ભલે.
દીવો નથી રખડતો. તને વગાડવું હે.
A few moments later.
તો હવે અમે દર્શન કરી લીધા છે મસ્ત તે, અને હવે જઈએ છીએ પાછા રિટર્ન. જો કે આલી સાઈડ ચાવડકાનો રસ્તો છે, ચાવડકા જવાય, પણ અમે આલી સાઈડ જઈએ હવે ઘરે પાછા.
હું જતા આમ આમ લાઈન કરી તાર પપ્પાએ.
તો ગાઈસ, અમે ખાઈ પી ઊંઘ કરી અને હવે જઈએ છીએ અમે ઘરે અમારા પાછા. જો કે અહીંયા વહેલું જવું પડે, નકર રિક્ષા ના મળે. એટલે તો અત્યારે 4 વાગે છે ને અમે લોકો જઈએ છીએ વહેલા જ, નકર પછી કોઈ અહીંયાથી સાધન ના મળે એટલા માટે. ચલો જઈએ અને જલ્દી પહોંચી જઈએ ઘરે. તો અમે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ વિથોણના, અને હવે અમે અહીંયા કને હવે અહીંયા રિક્ષો થાય પણ એના ડ્રાઈવર નથી આવે તો ખબર પડે કે એ જશે કે નહીં જાય કરીને. કેમ કે ઊભા અહીં હું મમ્મી સામાન રાખી દીધું અહીંયા નીચે અને રાહ જોઈ આપે. તો આવી રીતના બસ સ્ટેન્ડ બનાવેલું હે કે બેસવું હોય તો કનેક્ટ કરીને. બાકી આવું બધું થઈ ગયું અને ત્યાં હું આવી જ નથી, ઘણા ટાઈમ પછી આવ્યો હું. પહેલાં હું નહોતો અહીંયા કને, હવે તો આ બધું થઈ ગયું હે.
તો ગાઈસ, અમે ખેતે બાપે ના ગયા, કેમ કે હેને તે મોડું થઈ જતા ને એટલે.
નોકરા રિક્ષા આવતા ઉભા રહ્યા.
મમ્મી કે નખત્રાણા રિક્ષા ઓલી સાઈડ ઉભા રહે, પણ એવું નથી. જો કે મને ખેતે બાપે જવાનો એને શોખ હતો, પણ હવે લેટ થઈ ગયો ને એટલે હવે અમે નીચે, હવે અમે ડાયરેક્ટ ત્યાંથી ઘરે જઈ રહ્યા. આમ મેં મમ્મીને એમ કીધું હતું કે આપણે સવારના હાલીને તો પછી રિટર્નમાં વાંધો ના આવે કરીને, પણ અમને સવારના બી લેટ થઈ ગયું, 10 વાગી ગયા, પછી સરસ ન લાગે ને એટલા માટે. તો અત્યારે હવે હાલે જઈ ઘરે, હવે બીજી વાર ક્યારેક વાત મોકો ને. તો ગયું આવવાનો ટાઈમ થઈ ગયો, પણ અમને રિક્ષો ના મળ્યો. અમે રિક્ષા માટે હતા તો અમને રિક્ષાવાળા ઉતારી નાખ્યા અને એ બીજે હાલ્યા ગયા. હવે ક્યારે મળે? તો ફાઇનલી હવે અમે ઘરે આવી ગયા છીએ. જો કે ત્યાં તે રિક્ષો મળી ગયો આપને, એ બીજા લોકોને લેવા આવ્યો હતો, તો પછી અમે લોકો બી એના સાથે જ આવી ગયા. અને ત્યાંથી નખત્રાણાથી પછી અમને દીન જીજુ મળી ગયા, તો અમે એની સાથે આવી ગયા. એ અહીંયા માસીના ઘરે જતા હતા. તો ફાઇનલી ઘરે પહોંચી આવ્યા અને જો વાળ વિખાઈ ગયા એ <laughs> પવન જ એટલો હતો ને રિક્ષામાં એટલા માટે. તો ચલો હવે કપડાં ચેન્જ કરી નાખી અને જમવાનું બનાવીએ. હાથ પગ ધોઈ મસ્ત થઈ અને પછી જમવાનું બનાવી. ત્રણ જ છીએ જમવામાં, જો કે પપ્પાને જમવા જવાનું છે એટલે અમે ત્રણ જ છીએ, હું, મમ્મી અને બા. તો જોઈ શું બનાવી. ગાઈસ, તાપણી માટેના કોલસા મમ્મી ઓલાવી નાખ્યા.
ઈધણું લાવી ગયો પૈસા પડે.
જો ઈંધણું ઓલાવી રાખ્યું છે, એટલા કોલસા છે આમ તાપવા માટે. આવી ગઈ કાર. કેવા ધુમાડા નીકળેલા. આજ સવારના મારા હાથમાંથી આવા ધુમાડા નીકળતા હતા ગરમ પાણીને લઈને. શું કોરા? ઓકે, તો મસ્ત જમી લીધું છે અને હું આવી ગઈ છું સુવા માટે. જો કે એડિટ કરવાનો છે બ્લોગ, મેં કીધું અત્યારે જ કરી નાખું તો સવારના પછી તક્કડ ના થાય, કેમ કે કાલ સવારના મંદિરે બી જવાનું હે મંડે એટલે. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.